હા હા, ભલે ગમે એટલા કાળા કોલસા જેવા હોય પણ એ તું મોબાઈલમાં ફિલ્ટર લગાવ્યું એટલે ધોળા બગલા જેવા લાગે હો. વાહ ભાઈ વાહ, ફિલ્ટરનો કમાલ જ આખો અલગ છે હો, મજા પડી જાય એમ. હા હા, યા યા. આ મારું હારું ઇન્સ્ટાગ્રામમાં જે દાડાની વાતનું ફિલ્ટર આવ્યું છે તે દાડાની વાતના અમુક અમુક માણસો તો એવું સમજે છે કે અમે અમેરિકાના નેલ્સન મંડેલા છે. બોલો. ઓહ તારો લાડવો સોળે હેઠ તારી ભલી થાય તારી. એટલે આ તો ખાલી રિઝલ્ટ ચેક કરતો હતો, મોબાઈલ નવો લાવ્યો છે કે જોતો તો વારો રિઝલ્ટ કેવું આવે છે એમ. ઓહો હો હો, અમે તો ગોડા ખરા કે એટલે ખબર ના પડે. હા, એટલે આમ ચી કંપનીનો ફોન લાવ્યો છે. આ ઉબેટ હોયથી એમને એમ જાહે નહીં, ઓને કાઢવા માટે મારે કોક આઈડિયા કરવો પડશે. હા જો ભાઈ, ફોન લાવ્યો છે આપણે પતંજલીનો, આયુર્વેદિક ફોન છે. શું છે, બેક્ટેરિયા કે વાયરસ ના આવે કે? પતંજલીનો ફોન, વાહ ભાઈ વાહ. સીધે સીધું કીધું પૂર્વજ તો કે જાતારો મન કંટાળો આવે છે તો અમે હેડો જ પરા. હારું હેડો, અમારે મોડું થાય, અમે નીકળો. હા હા હા, નીકળો નીકળો. અમને ખબર હોય ને કે ઓય સીધી ઓગળી જી નીકળે એમ નથી, તો ઓગળી ઓકી કરવી જરૂરી છે. હા નીકળો, રવાના થઈ જો. મારો ઓછો એક તો ગરમી પડે છે ને લોહી પીવા આવી ગયો ખરા બપોરી બસ. તારે પછી હા હા બસ આવી રીતના પૂરું વિડીયો જોવાનું હો. શું છે, તમે પૂરું વિડીયો જુઓ તો અમારો વિડીયો કોક વાયરલ થાય, બરોબર? એટલે વિડીયો પૂરું જોવાનું રાખો મિત્રો, સપોર્ટ કરો, લાઈક કરો અને ગમે તો શેર કરો અને ના ગમે તો કમેન્ટ કરો કે ભાઈ નહીં ગમતું એમ, એવી એમ. જય માતાજી, ધન્યવાદ, ધન્યવાદ.